વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા બ્રહ્મરૂપ થવાના સરળ ઉપાય વિશે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો અને તેમાં પણ જે સાધક છે, જેઓએ બ્રહ્મરૂપ થઈને ભગવાનની ભક્તિ કરવી છે, એ લોકો તો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે. તો એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, શિક્ષાપત્રીના એકસો ને સોળમા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણનમ વિભાવ્ય તેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણ સર્વદા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ બ્રહ્મરૂપે કરીને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવાની આજ્ઞા આપે છે. બ્રહ્મરૂપ કેવી રીતના થવાય તેનો ઉપાય મહાભારતના બસો ને એકાવનમાં અધ્યાયના પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં ભગવાન વેદવ્યાસજીએ કહેલો છે. ત્યાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે યદા ચાયમ ને બિભેતિ, યદા ચા અસ્માન ન બિભેતિ, યદા નેચ્છતિ ન દ્વેષ્ટિ, બ્રહ્મ સંપદ્યતે તદા. યદા ન કુરુતે ભાવમ સર્વભૂતેષુ પાપકમ કર્મણા મનસા વાચા બ્રહ્મ સંપદ્યતે તદા. अर्थात कि जिस समय वह दूसरे प्राणियों से नहीं डरता और दूसरे प्राणी भी उससे भयभीत नहीं होते, तथा जब वह इच्छा और द्वेष का सर्वथा परित्याग कर देता है, उसी समय उसे ब्रह्म भाव की प्राप्ति होती है। जब वह मन, वाणी और क्रिया द्वारा किसी भी प्राणी की बुराई करने का विचार अपने मन में नहीं करता, तब वह ब्रह्म भाव को પ્રાપ્ત હો જાતા હૈ. આ પ્રમાણે ભગવાન વેદવ્યાસજી અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે જે સાધક કોઈ પ્રાણીથી ડરતો નથી તથા અન્ય પ્રાણી પણ એ સાધકથી ડરતા નથી, તથા જે ઈચ્છા છે, દ્વેષ છે, એનો પરિત્યાગ કરી દે છે, મનવાણી અને ક્રિયા દ્વારા કોઈ પણ પ્રાણીની બુરાઈ નથી કરતો, ત્યારે એ બ્રહ્મરૂપ થાય છે. ભગવાન વેદવ્યાસજીએ બ્રહ્મરૂપ થવાનો આ ઉપાય બતાવેલો છે, પરંતુ આ ઉપાય અતિશય કઠિન છે. તો શાસ્ત્રોની અંદર બ્રહ્મરૂપ થવાનો સરળ ઉપાય બતાવેલો છે કે નથી બતાવેલો, એના પર આપ પ્રકાશ કરો.
તો એ ભગવત ભક્તએ જિજ્ઞાસા વૃત્તિથી મને આ પ્રમાણે પ્રશ્ન કર્યો, તો હું એ સાધકને કહું છું કે હા, બ્રહ્મરૂપ થવાનો સૌથી સરળ ઉપાય ભગવાન સ્વામિનારાયણે પોતાના વચનામૃતની અંદર બતાવેલો છે. જેમ ગઢડા મધ્યના એકાવનમાં વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જેટલા ત્યાગી છે તેને તો ત્યાગીના ધર્મ પ્રમાણે વર્તવું, અને જેટલા ગ્રહસ્થ હરિભક્ત છે તેમણે ગ્રહસ્થના ધર્મ પ્રમાણે વર્તવું, અને જેટલી બાઈઓ હરિભક્ત છે તેને બાઈઓના ધર્મ પ્રમાણે વર્તવું, અને જો તે થકી ઓછું વર્તે તો પણ સુખ ન થાય, અને જો તે થકી અધિક વર્તે તો પણ સુખ ન થાય. શા માટે? જે પરમેશ્વરના કહેલ જે ધર્મ તે પ્રમાણે જ ગ્રંથમાં લખ્યું હોય તેમાં કોઈ રીતે બાધ આવે એવું ન હોય ને સુખે પડે એવું હોય ને તેથી ઓછું અધિક કરવા જાય તે કરનારો જરૂર દુઃખી થાય. માટે સત્પુરુષની આજ્ઞા પ્રમાણે જે રહે છે તે જ રૂડા દેશ કાળાદિકને વિશે રહ્યો છે, અને જે સત્પુરુષની આજ્ઞાથી બહાર પડ્યો તે જ એને ભૂંડા દેશ કાળાદિકનો યોગ થયો છે. માટે સત્પુરુષની આજ્ઞાને વિશે વર્તે છે તે જ આત્મસત્તા અર્થાત કે બ્રહ્મરૂપે વર્તે છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે જે સત્પુરુષની આજ્ઞા પ્રમાણે વર્તે છે એ જ બ્રહ્મરૂપે વર્તે છે. સત્પુરુષોની અંદર પરમ સત્પુરુષ એ સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર જે જે આજ્ઞાઓ આપેલી છે એ આજ્ઞા પ્રમાણે જો વર્તવામાં આવે તો એ જીવાત્મા બ્રહ્મરૂપ જ છે, અને એ આજ્ઞાનું ઉલ્લંઘન કરીને જો વર્તવામાં આવે તો એ જીવાત્મા દેહરૂપ છે. માટે સાધકે હંમેશા ભગવાન શ્રી હરિએ જે આજ્ઞા કરેલી છે એ આજ્ઞા અનુસાર જ વર્તવાનું છે. એ આજ્ઞા અનુસાર જો એ વર્તે તો એ બ્રહ્મરૂપ છે. કારણ કે ભગવાન સ્વામિનારાયણ અહીં ગઢડા મધ્યના એકાવનમાં વચનામૃતની અંદર સ્પષ્ટ રૂપે કહે છે કે સત્પુરુષની આજ્ઞાને વિશે વર્તે છે તે જ આત્મસત્તા રૂપે અર્થાત કે બ્રહ્મરૂપે વર્તે છે. જે લોકો સત્પુરુષોની આજ્ઞા પ્રમાણે નથી વર્તતા અને પોતાના મનમાં આવે તેમ વર્તે છે એ દેહ રૂપે વર્તે છે. અને જે સત્પુરુષની આજ્ઞા પ્રમાણે વર્તે છે, અર્થાત કે સત્પુરુષોની અંદર રહેલા પરમ સત્પુરુષ પરબ્રહ્મ પરમાત્માની આજ્ઞા પ્રમાણે વર્તે છે, એ આત્મસત્તા અર્થાત કે બ્રહ્મરૂપે વર્તે છે. આ પ્રમાણે પેલા સાધકે મને જે પ્રશ્ન કરેલો હતો તેનો ઉત્તર ભગવાન સ્વામિનારાયણે બહુ સુંદર રીતે આપેલો છે. માટે જે લોકોએ બ્રહ્મરૂપ થવું હોય એ લોકોએ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિએ જે આજ્ઞા કરી છે એ આજ્ઞા અનુસાર જ વર્તવું, પરંતુ આજ્ઞાનું ઉલ્લંઘન કરીને ક્યારેય પણ વર્તવું નહીં, એ સિદ્ધાંત વાત છે. કારણ કે ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તવા બરાબર કોઈ મોટી સેવા છે જ નહીં. જેમ કે રામચરિત માનસ અયોધ્યા કાંડ પ્રકરણ ત્રણસો ચોપાઈ બેની અંદર ગોસ્વામી તુલસીદાસજી લખે છે કે આજ્ઞા સમનસુ સાહિબ સેવા, અર્થાત કે ભગવાનની આજ્ઞા પાળવા સમાન બીજું કાંઈ પણ સારા સાહેબ એટલે કે પરમાત્માની સેવા નથી. ભગવાન સ્વામિનારાયણ પણ શિક્ષાપત્રીના બસો ને પાંચમા શ્લોકની અંદર કહે છે કે યત આત્મભેર વર્તિતવ્યમ નતુ સ્વૈરમ કદાચનઃ, અર્થાત કે આ શિક્ષાપત્રીને અનુસરીને જ વર્તવું, પણ પોતાના મનને જાણે તો ક્યારેય ન વર્તવું. આ પ્રમાણે ભક્તો જે લોકોએ બ્રહ્મરૂપ થવું હોય તેણે ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તવું, એવું ગોસ્વામી તુલસીદાસ પણ કહે છે અને ભગવાન શ્રી હરિ પણ કહે છે.
આટલું કહી હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.
વર્ણિવેશ રમણી.